Mehsana police parade ground ખાતે જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે મહેસાણા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થયેલી આ વિશાળ તિરંગા યાત્રાને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર, કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, રાજેન્દ્રભાઈ ચાવડા, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ, મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખતાલે, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન સહિત સહભાગી બન્યા હતા. આ તિરંગા યાત્રામાં મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડથી ફુવારા સર્કલ, નગરપાલિકા ટાઉન હોલ, હૈદરી ચોક, જિલ્લા ન્યાયાલય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત થઈને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પરત ફરી હતી. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.